D N T V, a leading local news channel of Vadodara.
Vagra તાલુકામાં શાંતિનિકેતન શાળામાં કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા વિદ્યાર્થીઓની સુવિધા માટે છ લાખના ખર્ચે વિકાસના કામો કરવામાં આવ્યા હતા. વાગરા તાલુકાના સાયખા કેમિકલ ઝોન ખાતે કાર્યરત કાંસાઈ નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા ભરૂચની શાંતિનિકેતન શાળામાં છાત્રોની સુવિધા માટે છ લાખ જેટલી માતબર રકમના ખર્ચે સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. શાળાના પ્રાંગણમાં પેવર બ્લોકની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નોંધનીય છે કે આ અગાઉ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પણ કંપની તરફથી આશરે છ લાખ પંચોતેર હજારના ખર્ચે શાળાને કલરકામ અને વિદ્યાર્થીઓ માટે ત્રણસો એલપીએચ ક્ષમતા સાથેના આરઓ પ્લાન્ટની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. શાળા તરફથી આયોજિત ઇનોગ્રેશન કાર્યક્રમમાં કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડના પ્લાન્ટ હેડ રાજેશ પટેલ, નવીન પંત, પ્રણવ પારેખ એચઆર મેનેજર તેમજ રાજીવ ચૌહાણ પ્રોડક્શન મેનેજર અને રાજીવ સક્સેના તથા શાળાના પ્રિન્સિપલ તનભાઈ કિરીટસિંહ, ગુજરાત માધ્યમિક શિક્ષણ સમિતિ પ્રમુખ અને અન્ય શિક્ષકગણ સહિત શાળા પરિવાર અને છાત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મોર્નિંગ, નમસ્કાર. હું રાજેશ પટેલ, કંસાઈ નેરોલેક પ્લે પ્લાન્ટ હેડ. આજે અત્રે અ, શાંતિનિકેતન સ્કૂલમાં અમે CSR અંતર્ગત એક કાર્યક્રમ, જેમાં સ્કૂલમાં અમે અ, લગભગ સિક્સ પોઈન્ટ ટુ ફાઇવ એટલે છ લાખ ને પચીસ હજાર રૂપિયાના અ, કિંમતે અ, પેવર બ્લોકનું ઓપનિંગ કરેલું છે. આ સ્કૂલ સાથે અમે બે હજાર બાવીસ ત્રેવીસના ફાઇનાન્શિયલ યરથી જોડાયેલા છીએ અને આ સ્કૂલ ઉપરાંત ઘણી સ્કૂલમાં અમે સ્કૂલ પેઇન્ટિંગનું કામ કરેલું છે. આ સ્કૂલમાં અમે બે હજાર બાવીસમાં સ્કૂલ પેઇન્ટિંગનું કામ કર્યું હતું અને સાથે સાથે આરઓ પ્લાન્ટ કે જેની કેપેસિટી ત્રણસો લીટર પર અવરની છે તે અમે ઇન્સ્ટોલ કર્યો હતો, જેનાથી સ્કૂલના વિદ્યાર્થી અને અહીંના પ્રબંધન અને અહીંયા કામ કરતા સ્ટાફને સારું અને ચોખ્ખું પાણી મળી રહે. તે સાથે સાથે સ્કૂલ પેઇન્ટિંગ કરવાની પાછળનો ઓબ્જેક્ટિવ એવો હતો કે સ્કૂલમાં આવનાર વિદ્યાર્થીઓને એક પોઝિટિવ એનર્જી આવે. તો આ બે કામ કર્યા હતા, જેમાં રફલી છ લાખ પંચોતેર હજારનું અમે ઇન્વેસ્ટમેન્ટ કરેલું, એટલે કંપની તરફથી. અને એ સાથે લગભગ વિન્ટરમાં અમે સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ, પંચોતેર હજાર રૂપિયાના ખર્ચે સ્કૂલના વિદ્યાર્થીઓને વિન્ટર વેર આપ્યા હતા, જેને લીધે તેમને શિયાળામાં કમ્ફર્ટ રહે અને સારી રીતે તે એમની ભણવાની પ્રવૃત્તિમાં બરાબર ફોકસ કરી શકે. સો આ સાથે કંસાઈ નેરોલેકે અત્યાર સુધી અરાઉન્ડ સાડા તેર લાખ રૂપિયાના ખર્ચે આ સ્કૂલમાં અલગ અલગ એક્ટિવિટીમાં CSR અંતર્ગત યોગદાન આપેલ છે. આ સાથે અમે એઝ અ નેરોલેક કંપની અથવા તો ઓર્ગેનાઇઝેશન અમારી આજુબાજુના ગામ અથવા તો અમને અમારી આજુબાજુમાં રહેલા ટાઉન, જેમાં અમે સ્કૂલ એટલે એજ્યુકેશનના અંડરમાં ઘણા CSR એક્ટિવિટી કરી છે અને તેના અંતર્ગત મોર દેન થર્ટી, યાની કે ત્રીસથી વધારે સ્કૂલમાં પેઇન્ટિંગ કરેલું છે. તો આપ સૌનો હું ધન્યવાદ કરીશ, તમે અમને ઓપોર્ચ્યુનિટી આપી, સ્કૂલ પ્રબંધન, મીડિયા કે જે અમારા આ કાર્યક્રમને તમારા સુધી પહોંચાડી રહ્યા છે અને જે અહીંના સ્કૂલના નાના નાના વિદ્યાર્થી છે તે બધાનો હું ધન્યવાદ કરીશ. નમસ્કાર, thank you very much.